બેગવા ગામે માં મોગલનો તરવેડો તથા ફૂલનો ગરબો કરવામાં આવેલ. ધોળકા તાલુકાના બેગવા ગામે બિરાજમાન રાજરાજેશ્વરી અખિલ બ્રહ્માંડની દેવી મા મોગલના દરબારમાં વાવોલ નિવાસી એવા કૃષ્ણાબેન જીતુભાઈ રાવલ પરિવારનો તરવેડો તથા ફૂલનો ગરબાનું આયોજન કરવામાં આવેલ. ત્યારે ભુવાજી રાજુભાઈ જોશી માતાજીની રજા લઈને ગાદી ઉપર માતાજીનું આહ્વાન થતાં જ યજમાનને તથા મોગલ છોરું તેમજ પધારેલ મહેમાનોને આવકાર્યા બાદ આશીર્વાદ આપ્યા હતા. તેમજ રાવલ પરિવાર તરફથી પ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મોગલ છોરું ભાઈઓ તથા માની કુવાસી બહેનોએ માથે ફૂલનો ગરબો લઈને ઘૂમ્યા હતા.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें।